હવે આપણે સ્ટાર્ટ કરીએ મિશન 80 આઉટ ઓફ, રાઈટ. એના માટે શું કરવાનું છે? આજે હું ગાલા પેપર સેટ 4 પ્રશ્ન પેપર 4 એનામાં બેઝિકમાં, શાનામાં બેઝિકની અંદર વિભાગ એ એટલે કે એમસીક્યુ ખરા ખોટા જે આવે છે 24 માર્કનું, એ આપણે સોલ્વ કરીશું. અને આપણે શું કરવાનું છે, જો આ પ્રશ્ન જે હું કરાવું છું એ તો કરવાના જ, પણ એક પ્રશ્નની સાથે એવા સેમ 2 થી 3 પ્રશ્ન પ્રેક્ટિસ બુક ટેક્સ્ટ બુકમાંથી સોલ્વ કરવાના રહેશે, જેથી તમે એને પાવરફુલ કરી શકો. કારણ કે હમણાં આપણે 80માંથી 80 લાવવાના છે. ચલો આપણે આને કઈ રીતે સોલ્વ કરીશું? લોપની રીતે શું કરવું પડે? આ બેને સરખા કરવા પડે, ગુણાકાર કરવા પડે. તો કેટલો મોટો ગુણાકાર સરવાળા બાદ થાય? તો એક કામ કરો, પહેલા આ બેનું પ્લસ કરો. શું કરો? 300 થયા. આ કેટલા થયા? આ કેટલા થયા? હવે આમાંથી 60 કોમન નીકળ્યા. તમને પૂછ્યું શું છે? પણ એક્સ પ્લસ વાય જ પૂછ્યું છે. જુઓ, તમે લોપ કરવા ગયા તો વિલોપ થઈ ગયા હોય. પ્રેક્ટિસ બુકમાં આવી એક એક્સરસાઇઝ બી હશે સ્ટાન્ડર્ડવાળામાં કે એમાં, એટલે તમારે આવા પ્રશ્નો એમાંથી સોલ્વ કરી લેવું. હવે એમ ના કહેતા કે આવું નહીં કરાલું. ચાલો, 2x square minus k x plus k is equal to 0 ને સમાન બીજ હોય તો કે શોધો. સમાન બીજ એટલે ડી બરાબર b square minus 4ac. B square એટલે માઇનસ કે નો સ્ક્વેર, અહીંયા કે, તો કે સ્ક્વેર ચાર દુ કે કોમન કે માઇનસ, તો કે બરાબર 0, કે માઇનસ 8 બરાબર 0, કે બરાબર શું આવશે? 0. બે આન્સર આવ્યા છે અંદર, પાક્કું 0 અથવા ત્રીજું. વર્ગમૂળ 3, વર્ગમૂળ 12, વર્ગમૂળ 27 નું દસમું પદ કયું? બોલો, દસમું પદ ખાલી જગ્યા હોય. હે પ્રભુ, તો શું કરીએ? પહેલા વર્ગમૂળ 3 ને વર્ગમૂળ 3 રવા દઈએ. વર્ગમૂળ 12 ને હું લખીશ અહીંયા 4 તાલી શું થાય? તો 4 12 તો 2 √3. આ શું થશે? 3 √3. તો ડિફરન્સ શું આવશે? 2 √3 minus √3 which is બરાબર છે. તમારે ફાઇન્ડ શું કરવાનું છે આની અંદર? દસમું પદ, એટલે એ 10 શોધવું હોય તો એ પ્લસ 9d. એ કેટલા છે આપણી પાસે? √3, 9 √3, તો 9 √3 પ્લસ √3 શું આન્સર આવ્યો? ટેક્સ્ટબુકમાં √3 વાળા ક્વેશ્ચનો, સ્ક્વેર રૂટ વાળા ક્વેશ્ચનો છે જે આપણે સોલ્વ કરવાના. તમારામાં પણ છે. ફોર્થ, અચ્છા, પછી આને તમે 10 ને અંદર લઈ જશો તો 100 ઇન્ટુ 3 which is, એટલે આ ફોર્મમાં આન્સર હોય કે આ ફોર્મમાં, બેમાંથી એક ફોર્મમાં આપણો આન્સર હશે. ચોથો પ્રશ્ન, PMN ઉગમ બિંદુથી અંતર, ઉગમ બિંદુથી અંતર એટલે એ એક્સ સ્ક્વેર પ્લસ એક્સ, આપણી પાસે એમ છે અને એન સ્ક્વેર છે. Clear? Sine theta into cosec theta upon cos theta. તો સાઇન ઇન્ટુ કોસેક શું થશે? 1 upon cos theta and that is, હવે આ બેમાંથી કયો આન્સર છે તમારી પાસે? Sec theta. છઠ્ઠો પ્રશ્ન, અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવ્યા છે. 12, 18, 27, x plus 3, x plus 9, 40, 42, 50. એમનો મધ્યસ્થ તમને આપવામાં આવ્યો છે 35. મધ્યસ્થ કેટલો આપવામાં આવ્યો છે? 35. અવલોકનો કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8. એન બરાબર 8, જે યુગ્મ એટલે કે બેકી સંખ્યા છે. જ્યારે મધ્યસ્થ બેકી, અવલોકનો બેકી સંખ્યામાં હોય મધ્યસ્થ માટે, એમનું સૂત્ર શું આવશે? એન બાય ટુ મો પ્રાપ્તાંક એન બાય ટુ પ્લસ વનમો પ્રાપ્તાંક છેદમાં બે. 8 ભાગ્યા 2, 8 ભાગ્યા 2 વત્તા 1 છેદમાં 2. અહીં કેટલા છે? 35. તો 35 દુ, તો ચોથું અને કયું? પાંચમું. તો આપણામાં ચોથું આ છે, પાંચમું આ છે, રાઈટ? તો x plus 3, x plus 9, x x કેટલા થશે? 12 થાય અમારે અહીંયા. 2x, 70માંથી 12 જશે તો 58 બાય શું આન્સર? શું પૂછ્યું છે તમને? એક્સ ફાઇન્ડ કરો. હવે ઘણીવાર તમને એમ પૂછે કે આનો મધ્યક શોધો, 2 માર્કમાં દાખલો, 3 માર્કમાં પૂછાઈ જાય. તો એક્સ ની કિંમત મૂકવાની 29 ને 3, 29 ને 3, 29 ને 9, બરાબર છે? પછી બધાનો મધ્યક શોધી કાઢવાનો. એટલે એ રીતે પણ તમને કદાચ આવી શકે છે આ જ પ્રશ્નની અંદર. સમજી ગયા બધા? હવે તમને કહ્યું છે લસા 220 અને 60 શું આવશે? તો સૌથી પહેલા મારે 220 ના અવયવ પાડવાના, 2 2, બરાબર ને? આવું જ આવશે. અને 60 નું શું થશે?
લસામાં જો પહેલા તો આ 2 નો વર્ગ ગુણ્યા 5 ગુણ્યા શું છે? 11. 2 નો વર્ગ ગુણ્યા 5 ગુણ્યા શું છે? 3. તો લસા કઈ રીતે ફાઇન્ડ કરવાનો આપણે? 2 નો વર્ગ 5 11 અને 3, 4 પચામ 20, 20 તાલી 60. બરાબર છે? આવડી ગયું બરાબર. 11 થી મલ્ટીપ્લિકેશન ક્લિયર થયું બધાને? આઠમો પ્રશ્ન શું કહે છે? P of x, x square વત્તા 2x minus 899માં શૂન્યનો સરવાળો. શૂન્યનો સરવાળો એટલે શું? Minus b upon a, minus 2 upon 1 છે આન્સર તમારી પાસે. નવમો પ્રશ્ન શું કહે છે? એક સમતોલ પાસાને એક વખત ઉછાળવાના પ્રયોગમાં ત્રણના ગુણિત મળે તેવી સંભાવના. હવે સમતોલ પાસાને એક વખત ઉછાળો, ત્રણનો ગુણિત, જો સમતોલ પાસાને ઉછાળો તો શું મળે? 1, 2, 3, 4, 5 અને 6. ત્રણના ગુણિત કેટલી સંખ્યા છે? 2. તો 2 ના છેદમાં 6. તો જવાબ શું આવશે? 1ના છેદમાં. કેટલામો પ્રશ્ન આવે આપણે? 10મો. 2 tan 30, 1 plus tan square 30. તો હું છે ને જરાક વધારે દિમાગ વાપરું છે એટલે 1 પ્લસ ટેન સ્ક્વેર એટલે શું થઈ જાય? આવું પણ થઈ શકે ને? થાય ને? 1 plus tan square sec square જ થાય, બરાબર છે? ચાલો, તો ટેન સ્ક્વેર 30 એટલે રૂટ થ્રીનો, સેક સ્ક્વેર 30 એટલે શું થાય? ભૂલી ગયા?
3 upon 2 નહીં આવે, tan 60 ની રૂટ થ્રી આવે.
અરે, 1 અપોન રૂટ થ્રી આવશે. 1 upon root થ્રીનો સ્ક્વેર એવું લઈએ અને અહીંયા સેક સ્ક્વેર 6 30 શું આવશે? કોસ સ્ક્વેર 30 શું આવે? કોસ 30 શું આવે? રૂટ થ્રી બાય ટુ. તો અહીંયા ટુ બાય, ટેકનિકલી તમે જુઓ ને તો અહીંયા ટુ તો છે જ નહીં ને, આપણે ટુ તો જબરજસ્તી લઈ લીધું. 1 અપોન થ્રી અને અહીંયા two into one upon, sorry, four. ટુનો square શું થશે? ફોર, બરાબર છે? આ રૂટ થ્રીનું શું થશે? થ્રી. આ કટ થઈ ગયું. Complicated, but you have to solve it. Next, હવે 11મો પ્રશ્ન છે. પ્રશ્ન નંબર 11 શું કહે છે? વર્તુળના બહારના બિંદુમાંથી દોરેલો સ્પર્શક. એના વિશે એક વસ્તુ તમને સમજાવી.
OAB ના એક કેન્દ્ર છે. સ્પર્શક વર્તુળને એ અને બીમાં સ્પર્શે છે. ઓકે, સ્પર્શી ગયા. PAB શું કહ્યું છે તમને? અને પી નામ આપ્યું છે ને એમને, બહારના બિંદુ પી માંથી. ઓકે, આ ઓ લઈ લે. તો PAB તમને આપ્યા છે, કેટલા છે? 40. એ કઈ રીતે પોસિબલ છે? એ તો 90 જાય બાય ડિફોલ્ટ. વર્તુળની બહારના બિંદુ પી માંથી દોરેલો સ્પર્શક. અચ્છા, PAB 45 છે, તો PBA શોધો. Okay. PAB કહ્યું છે ને એમણે. PAB કેટલા કહ્યા છે? બરાબર છે, આપણે ડાયાગ્રામમાં લોચો ને. PAB તો PBA કેટલા હશે? બોલો, શું કરી શકાય આની અંદર? શું આન્સર છે જુઓ, આન્સર શું છે જુઓ. કેમ આવો? આ શું છે? ખબર પડી શું કર્યું સરે? આ લંબ દોર્યો. આ બે ત્રિકોણને આપણે કેવા સાબિત કરવાના? એકરૂપ. પણ કેવી રીતે સાબિત થશે એકરૂપ, મને કોણ કહેશે? જો આ સામાન્ય બાજુ છે, આ બંનેમાં કયો છે? 90 ડિગ્રી છે. પછી આ બે સરખા થાય એટલે શું થયું? તમારી કઈ શરત આવશે? ખૂ બા ખૂ પ્રમાણે બે ત્રિકોણ સરખા થાય. આ 45, તો આ બી કેવા થશે? 45. CPCT પ્રમાણે. કયા પ્રમાણે થશે? હે પ્રભુ, હે જગન્નાથ. ને 12મો પ્રશ્ન, એક અવલોકનનો મધ્યક તમને આપ્યો છે. મધ્યક કેટલો આપ્યો છે? જો આની અંદર શું કરવાનું છે ધ્યાન આપેલો. ત્રિકોણ PAO, ઘણાના એક્સપ્રેશન પરથી મને લાગ્યું કે મારે પાછું, અને PDO માં OP બરાબર OP કઈ બાજુ છે? સામાન્ય બાજુ. પછી આ છે ને OM કહી દો તો OM perpendicular છે ને, એટલે આપણે અહીંયા લખીએ AM બરાબર BM. શું થશે? OM perpendicular AB. શું થશે? AB. તમને ખબર છે, જ્યારે કેન્દ્રમાંથી કોઈ લંબ તમે દોરો છો તો આના બે સરખા ભાગ કરે છે. બીજું, તમારી પાસે કયો ખૂણો બને છે? ખૂણો AMP બરાબર ખૂણો કયો બનશે? BMP. એ કયા ડિગ્રી બને છે? તો કોઈ ખૂબા ખૂ બોલેલું, એના માટે હવે શું કેવું જોઈએ? બાખુબા બને છે તારી પાસે? જો આ બાજુ લીધી, આ ખૂણો લીધો, આ બાજુ, રાઈટ? એટલે શું બની ગયું આપણી પાસે? બાખુ બા ખૂબા. તો સીપીસીટીમાં હું શું લખીએ? PAB is equal to PBA. એમ તો PB PAM લખાય. પછી આમાં પણ શું અહીંયા આવશે? એમ આવશે. તો આપણે એને અહીંયા સીપીસીટી લખીને આગળ વધીએ. PAM ના બદલે હવે એમ કરીને શું જવા દેવાનું? PAB સુધી જવા દેવાનું. અને PBM ને ક્યાં સુધી જવા દેવાનું છે? PBA સુધી. ને બેની વેલ્યુ કેટલી આવશે? 45 આવશે. કેટલી આવશે? એના પછીનો ક્વેશ્ચન શું કહે છે? અવલોકનોનો મધ્યક. કેટલામાં પ્રશ્ન આવ્યા? 12. 6, 7, એક્સ, 8, વાય અને 14. આનો મધ્યક, એટલે બધાનો સરવાળો તમારે કરી દેવાનો. બધાનો શું કરી દેવાનો? કેટલી સંખ્યા છે? 6 સંખ્યા છે. મધ્યક કેટલો આપ્યું છે તમને? 9 છે. 6 નવામ 54, 6 ને 7 13, 13 ને 8 21, 21 ને 14. તો એક્સ પ્લસ વાય શું થશે મિત્રો? 54 માઇનસ 35. એક્સ પ્લસ વાય શું થશે મિત્રો? 19. આવી ગયો આન્સર. ચાલો, તો આજે આટલું પૂરું કરીએ.